રામજી મંદિર, કબીર ટેકરી, તાત્કાલિક હનુમાનજી આશ્રમ, ભાવના સોસાયટી, સંત કબીર સોસાયટી આ વિસ્તારો બન્યા અયોધ્યાપુરમ. અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્યારે સાવરકુંડલા શહેરના અનેક વિસ્તારોમાં પણ વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સાવરકુંડલા શહેરના કબીર ટેકરી આશ્રમ, રામજી મંદિર, તાત્કાલિક હનુમાનજી આશ્રમ, ભાવના સોસાયટી, સંત કબીર સોસાયટી વગેરે જાણે અયોધ્યા સમો માહોલ સર્જાતો જોવા મળી રહ્યો છે. આ કાર્યક્રમમાં ભવ્ય શોભાયાત્રા, ત્યારબાદ મહાઆરતીમાં આ વિસ્તારના લોકો જોડાશે તેમજ ડેલીએ સવારે પ્રભાત ફેરી પર નીકળશે અને આમ સમગ્ર વાતાવરણ જ્યારે રામમય બન્યું છે ત્યારે અયોધ્યાપુરમમાં નવસો ધજા ઘરે ઘરે ધજાઓ ફરકતી જોવા મળે છે, તો સમગ્ર વિસ્તારમાં રોશનીના ઝરહરતા થતા જોવા મળી રહ્યા છે. સમગ્ર વિસ્તારમાં એકત્રીસોથી ફૂટ જેવી લાઇટિંગથી ભવ્ય શણગારતા રાત્રિનો માહોલ પણ ખૂબ જ દિલચસ્પમય જોવા મળી રહ્યો છે. આમ આ વિસ્તારમાં પ્રવેશતા જ જાણે અયોધ્યાપુરમમાં પધાર્યા હોય તેવો અહેસાસ થાય છે. ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આ વિસ્તાર અયોધ્યાની માફક શણગારવામાં આવેલ છે. આ વિસ્તારમાં પ્રવેશતા જ વિશાળ અને ભવ્ય પ્રવેશ દ્વાર ખરેખર ધ્યાનાકર્ષક જોવા મળે છે. એક વખત રાત્રે નીકળી આ વિસ્તારની મુલાકાત લેવા જેવી ખરી.